તળાજા પંથકમાં નાની બાળા ઉપર દુષ્કર્મ આચરનાર આરોપીની ધરપકડ બાદ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવા તજવીજ હાથ ધરાઈ.
ગઈ તારીખ 21/1ના રોજ દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દુર્ભાગ્યપૂર્ણ બનાવ બન્યો હતો, જેમાં એક સગીર વયની દીકરી સાથે દુષ્કર્મ થયો હતો. આ બનાવ 21 તારીખે બપોર 1 વાગ્યેથી 1:30 વાગ્યાના વચ્ચે.
દાઠા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુન્હાઓની ફરિયાદ નોંધાઈ હતી. આ ગુન્હાઓની તપાસ ભાવનગર એસપી, મહુવા ડીવાય એસપીના માર્ગદર્શન મુજબ પીઆઈ કક્ષાના અધિકારી ચલાવશે. એફએસએલ ટીમ પણ જોડાશે.
જેમાં ગઈકાલે દીકરીનો જે બાપ છે, રેપ, બીએનએસ હેઠળ અને પોક્સોની ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી છે અને આગળની તપાસ પીઆઈ કક્ષાના અધિકારી પીએલ ધામા સાહેબ ચલાવી રહ્યું છે.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં સગીર નાની બાળા ઉપર દુષ્કર્મની ઘટના બનતા ગઈકાલ મસ મોટો પોલીસ કાફલો દોડી ગયો હતો. દુષ્કર્મ આચરનારની ગણતરીના કલાકમાં ગઈકાલ ધરપકડ કરાઈ હતી. નાનકડા ગામમાં ઘટના બનતા દુષ્કર્મના મામલે મહુવા એ.સી.પી. અંશુલ જૈન સહિત દોડી ગયા હતા.
જેમાં આરોપી બાબતે તપાસ કરતા આજે જે આરોપી છે કરણભાઈ શામજીભાઈ ઢાપા, રહે આમળા ગામ, પોલીસ સ્ટેશન દાઠા, એ મળી આવેલ હતા અને એમની આજે ધોરણસરની અટક કરવામાં આવી છે. હવે આગળની તપાસ એફએસએલ ના અધિકારીઓ સાથે અને જે મેડિકલ તપાસની છે એ કરવામાં આવી છે અને આ ગંભીર ગુનામાં વહેલી તકે ચાર્જશીટ કરવામાં આવે છે, જેથી ભોગ બનનાર એના પરિવારજનોને જે ન્યાય છે એ જેટલા વહેલું થઈ શકે એટલી વહેલું મળી શકે.
જેમાં બગદાણા પીઆઈ ધામા, દાઠા પીએસઆઈ સીએસ મકવાણા સહિત ટીમ જોડાયેલ. આરોપી કરણ શ્યામજીભાઈ ઢાપા, ગામ આમળા, તાલુકો તળાજાવાળા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ. Bureau report, Bhavnagar.